એમાં જ બતાવે છે એકસો દસ ટકા વરસાદ સાયલા તાલુકામાં ત્રીસ ઓગસ્ટ સુધી થયો. એટલે આપે જે વાત કરી કે નુકસાન નતું એ આપની વાત અહીંથી ખોટી સાબિત થાય છે.
રાજુભાઈ, એમાં ચોટીલા જવો તો હજી હેવી નીકળશે, હેવી ચોટીલા જવો.
બરાબર છે.
ચોટીલા પેલું જ પેલું જ
ચોટીલા એકસો એકસો વીસ ટકા વરસાદ ચોટીલા છે.
તેમ છતાં બે તાલુકા નહીં,
ઓગણએસી ટકા વરસાદ જ્યાં છે ત્યાં સહાય મળે છે અને એકસો વીસ ટકા વરસાદ છે એ ખેડૂતોને સહાય નથી મળતી.
બરાબર છે.
આ સરકારની વેબસાઇટના આંકડા સાહેબ, અમારા ઘરના નથી.
હવે આમાં તમારા
એવું પક્ષપાતી
હવે આ એક
અધિકારી હાજર
હોય હોય કરી જ
મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. આ બાબતે આપનું શું કહેવું છે? આંકડા ખોટા હશે કે સાચા હશે સાહેબ, આ વેબસાઇટના આંકડા?
આંકડા સાથે
અચ્છા, તો આટલો વરસાદ ઓગણએસી ટકા થયો ત્યાં નુકસાન થયું છે, એકસો વીસ ટકા થયો ત્યાં ન નુકસાન થયું હોય આવું માનો છો તમે?
ચોટીલાની સિસ્ટમ શું કહેવાય, ભૌગોલિક પરિસ્થિતિ છે, પાણી ભરાતા નથી, નીકળી જાય.
લે લે લે, બધું પાણી એની પર આવે.
એક મિનિટ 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 એક મિનિટ
પાછું વહી જાય સાહેબ, પાછું આ.
મારા ખેતર તમે બતાવો, મારો ખેતર બતાવો, તમે આવો અહીંયા સુધી પાણીમાં આવે છે.
આપણે કોઈની મજા નથી લેવી, સાંભળો. હવે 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 સાંભળો. સાયલા સાયલાની એક મિનિટ સાહેબ, એક લાઈન પૂરી કરું સાહેબ, એક લાઈન.
રાજુભાઈ, રાજુભાઈ, એક વાત કહું તમને, તમે રજૂઆત લઈને આવ્યા તો મને રજૂઆત આપી દો, તમારો બી ટાઈમ ના બગડે.
પણ આ તમે તમે સર્વે નું ખોટું કીધું એટલે વાત છે.
અમારા બગડી
તમે આંકડા ખોટાની વાત કરી છે.
તમે મને રજૂઆત આપી દો.
અમે અહીંયા કેવી રીતે ખેડૂત લાવી અમને નહીં
અમારે
તમે રજૂઆત લઈને આવ્યો, મને તમે રજૂઆત
જાણે. રજૂઆત લાયા
સાહેબ જિંદગી,
લઈને કરી લીધી.
છે, પણ તમે શું કીધું કે અહીંયા વરસાદ ઓછો છે, તો તમને વરસાદ બતાવ્યો.
તમે રજૂઆત તમે રજૂઆત લઈને આવ્યો, લેખિતમાં મને આપી દો.
હવે સાંભળો, અમારી જિંદગી બગડી ગઈ છે, ટાઈમની ક્યાં વાત છે, જિંદગી જ બગડી ગઈ ખેડૂતોની.
પણ એમના કાગળ લેવામાં જ રસ હા,
અહીંયા સાહેબ હાલો, ભૌગોલિક પરિસ્થિતિ એની એવી હશે.
તમારી રજૂઆત લઈને
સાયલાની ભૌગોલિક પરિસ્થિતિ ક્યાં ઢોળ ઢોળાવ વાળી છે?
ક્યાંય નથી.
સાયલામાં એકસો દસ ટકા વરસાદ છે
તમે મને રજૂઆત લીધી છે, મને રજૂઆત આપી દો.
બે જ મિનિટ, બે જ મિનિટ, વાત તો પૂરી થવા દો.
પણ હા હા તમે સાયલામાં ક્યાં તકલીફ?
સાહેબ. જયારે સવાલોમાં ઘેરાવામાં આવે છે ત્યારે રજૂઆતના ઉપર આવે છે.
સાયલા ક્યાં ઢોળા વાળો?
સાયલાની ભૌગોલિક સ્થિતિ કેવી છે?
તમે મને રજૂઆત જે આ લઈને આવ્યા આપી દો.
તો રજૂઆત તો સાહેબ પણ તમે.